હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અપાર આઈડી છે, સ્કૂલમાં આપણે બની ગયા બાદ તમારા મોબાઈલમાં મેસેજ આવે, ટેક્સ્ટ મેસેજ, પછી આપણે ડાઉનલોડ કેમ કરી શકાય તે આપણે શીખીએ. તો જો મિત્રો, હવે સ્કૂલમાં આપણે અપાર આઈડી છે એ આવું અપાર આઈડી આપણે બનશે. બાળક અપાર આઈડીનું આખું નામ ઓટોમેટેડ પરમેનન્ટ એકેડેમિક અકાઉન્ટ, બરાબર, રજિસ્ટ્રી એટલે કે અપાર. એમાં નામ, જન્મ તારીખ, ફિમેલ અને આ આપણે આધાર કાર્ડની જેમ આંકડા આવશે અને બારકોડ આવે. તો અપાર આઈડી છે એમાં તમામ માહિતી આપણે આવી જતી હોય છે. સ્કૂલનું જે માહિતી હોય એ તમામ, એટલે કે અપાર આઈડીમાં આપણે બાળકની તમામ માહિતી આવી જાય, ફોટો, નામ અને વિગત, બરાબર. તો અપાર આઈડી બની ગયા બાદ હવે આપણે ડાઉનલોડ કઈ કઈ રીતે કરાય તે શીખીએ. તો આપણે ડિજીલોકરમાં જવાનું છે. ડિજીલોકરમાં મિત્રો આપણે સાઇન ઇનમાં જવાનું છે. જુઓ તો અહીંયા આપણે ડિજીલોકર ખોલ્યું છે. ડિજીલોકરમાં આપણે સાઇન ઇન કરશું. સાઇન ઇન કર્યા બાદ હવે આપણે વિદ્યાર્થીનું આધાર કાર્ડ હોય એ આધાર કાર્ડ આપણે એનો નંબર આપણે નાખી અને લોગિન કરવાનું છે, એટલે આપણે લોગિન થઈ જઈશું. તો આપણે આધાર નંબર નાખી દઈએ. તો હું અહીંયા મોબાઈલ નંબર નહીં પણ આધાર છે અહીંયા સિલેક્ટ કરવાનું છે અને અહીંયા આપણે આધાર કાર્ડ નંબર નાખવાના છે. તો હું નાખી દઉં છું અને નેક્સ્ટ આપશું. નેક્સ્ટ આપ્યા બાદ અહીંયા આપણે ઓટીપી આવશે. આપણું આધાર કાર્ડ છે જે બાળકનું, એ આધાર કાર્ડના મોબાઈલ નંબર લિંક હોય તેમાં એક ઓટીપી આવશે. એ ઓટીપી આપણે આવી ગયો છે અને ઓટીપી અહીંયા આપણે નાખી દઈશું અને સબમિટ ઉપર ક્લિક કરશું. તો ઓટીપી આપણો ખોટો છે એવું જણાઈ રહ્યું છે, તો આપણે ફરીવાર એકવાર ચેક કરી લઈએ. આપણે 31 60 85 બીજો નખાઈ ગયેલો, તો આપણે ફરીવાર નાખી દઈએ અને સબમિટ આપશું. તો મિત્રો હવે આપણું જો 6 પિન ડિજિટ છે આપણે સિલેક્ટ કરવાના, એટલે કે આપણે 6 સિક્યુરિટી પિન આપણે નાખવાના છે, તો એ નાખી દઈશું આપણે. તો સિક્યુરિટી પિન નાખી અને સબમિટ આપણે આપ્યું. સબમિટ કરીશ તો હવે આપણે યુઝરનેમ બનાવવાનું છે મિત્રો. તો યુઝરનેમ આપણે અહીંયા બનાવી દઈએ. યુઝરનેમ આપણે મિત્રો આપણું નામ હોય એનું આપણે લખી નાખવાનું છે, બરાબર. યુઝરનેમ જો આ રીતે તમે નાખશો અને તમારે કોઈ પણ તમારો આંકડો અહીંયા નામની પાછળ નાખી દેવાનો છે, એટલે સબમિટ કરશો એટલે જો ઓલરેડી હશે તો ફરી બીજું નામ બદલવાનું કહેશે, અથવા જો નહીં હોય તો સબમિટ ઓટોમેટિક થઈ જશે. તો જો મિત્રો યુઝર આઈડી લીલા કલરનું થઈ ગયું એટલે આપણે સબમિટ થઈ ગયું છે. તો આપણે યુઝર નેમ આપણે ઓકે કરી અને આગળ વધીએ. તો હવે મિત્રો જો આપણું અપાર આઈડી બની ગયું છે અને જો અહીંયા આપણે બતાવી રહ્યા છે કે અપાર આઈડી નંબર, તો આપણે અહીંયા પર ક્લિક કરશું અને અપાર આઈડી આપણે ડાઉનલોડ કરી લઈશું, સેવ કરી લઈશું. તો મિત્રો અપાર આઈડી આપણે ડાઉનલોડ કરી લીધું છે. Thank you મિત્રો. તો અપાર આઈડી આપણું ડાઉનલોડ થઈ ગયું છે. તો આપણે હવે આપણા આઈડી છે એમાં અહીં ફોટો દેખાય આ સાઈડમાં, ત્યાં આપણે ફોટા પર ક્લિક કરી અને લોગઆઉટ થઈ જવાનું છે અને લોગઆઉટ કરી અને નેક્સ્ટનું આપણે અપાર આઈડી ડાઉનલોડ કરવાનું છે.